કાન્હા તારી બંસરીના સૂર.
એ હાથ કરું ને આવજે ઉમિયા, હાથ છોડીને આવમાં.
કલાકાર કાજલબેન મહેરિયા કરીને એનું નામ છે અને મારા કાનમાં આવીને અપશબ્દ, મને ગાળો બોલી, મારી માતાજી વિશે, મારી ઉમિયામા વિશે ખોટું બોલી.
અરે તમારી જાતના સાલાવ ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે.
એ મોરે મોરાનો શોખ તમ તાર જ્યારે પૂરો કરવો હોય ત્યારે મોસ્ટ welcome છે, આવી જજો. એટલે રાખી સાવંત, હું આપને વધારે કાંઈ નહીં કહું.
બાજે બુદ્ધિ ન હોય તો બાજે. કોઈ પણ કલાકાર હોય છે, બધાય કલાકાર વિશે હું કહું છું, સ્ટેજમાં આવ્યા છો ને ગરીબમાં જાળવજો. ડાયરાનું પતન થવાને તીરામાં તૈયારીમાં સાહેબ, તમે શું વાત કરો?
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હજી બે હજાર પચીસની શરૂઆત થઈ જ છે કે સાથે સાથે મિત્રો કલાકારોમાં વિવાદ પણ સાથે સાથે ઊભા થઈ ગયા છે. જી હા મિત્રો, બે હજાર પચીસની શરૂઆતમાં આજે ઘણા બધા કલાકારો આપસમાં ઝઘડી રહ્યા છે. એક બાજુ કાજલ મહેરિયા અને સાગર પટેલ વચ્ચેનો વિવાદ ચાલી રહ્યો છે, તો બીજી તરફ devayat khavad અને brijrajdan Gadhvi વચ્ચેનો વિવાદ ચાલી રહ્યો છે, તો બીજી બાજુ kirti patel અને khajur bhai વચ્ચેનો વિવાદ ચાલી રહ્યો છે. આ મિત્રો બે હજાર પચીસની શરૂઆત થઈ તે શરૂઆત થતાં જ મિત્રો ઘણા બધા કલાકારોની વચ્ચે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, હવે આ વિવાદનો અંત ક્યારે આવશે એની તો જાણ નથી, પરંતુ હવે જો આનો સુખદ અંત આવી જાય તો સારું છે એવી આપણે પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ છે જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.